જયશ્રીબેન, ચોથો મંગળવાર એટલે કે પૂર્ણા દિવસ છે. આંગણવાડી નથી જવું કે શું? પરી, માં ઘરમાં નથી અને અરે, આ તો પીરિયડ્સ છે વાલી, બધી જ છોકરીઓને થાય છે. હવે તું કિશોરી બની ગઈ છે ને, એટલે હવે આ દર મહિને થશે અને લગભગ 4થી 5 દિવસમાં જતું રહેશે. એટલે દર મહિને આમ જ કપડાં બગડી જશે? અરે ના ના, ચાલ આંગણવાડી ચાલ, બધું જ સમજાવું છું તને.
માસિકમાં કેવી રીતે સાર સંભાળ કરવાની હોય, ચાલો આપણે બધાને ગાઈને સંભળાવીએ.
માસિક જો આવે તો થોડી વાતોની કાળજી કરજો તમે. પેડ, રીયુઝેબલ કપડું, મેન્સ્ટ્રુઅલ કપ હોય.
જે ફાવે તમને અપનાવો તમે, બસ રાખજો સફાઈનું ધ્યાન.
4થી 8 કલાકમાં જનનાંગ ધોઈ લેજો તમે.
દરેક ઉપયોગ પછી રીયુઝેબલ કપડાને વ્યવસ્થિત રીતે ધોજો અને તડકામાં સુકવજો.
અને જો પેડ હોય તો
એનો યોગ્ય રીતે નિકાલ કરજો તમે.
પીરિયડ્સની વાત કરવામાં સહેજે ના મૂંઝાતા તમે.
થશે
ઓછું દર્દ. કરજો તમે યોગ અને વારંવાર પીજો પાણી.
તમારા પોષણનું પણ ધ્યાન રાખજો તમે.
પીરિયડ સામાન્ય વાત છે, બસ આમાં યોગ્ય સંભાળ રાખજો તમે.
વધુ માહિતી માટે નજીકના આંગણવાડી કેન્દ્ર પર આંગણવાડી બહેનનો સંપર્ક કરો અથવા ટોલ ફ્રી નંબર 155209 પર ડાયલ કરો.